જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે શક્કરિયાના ફરાળી વડા બનાવીશું. એકદમ યુનિક રીત સાથે મેં અહીંયા આ શક્કરિયાના ફરાળી વડા તૈયાર કર્યા છે. એકદમ ઇઝી રેસીપી છે, તમે પહેલી વાર બનાવશો તો પણ તે બની જશે. બહારથી ક્રિસ્પી હોય છે અને અંદરથી એકદમ સરસ સોફ્ટ હોય છે. અને સાથે આપણે એક ફરાળી ચટણી પણ તૈયાર કરવાના છીએ, એટલે વિડીયોને સ્કીપ નહીં કરતા એન્ડ સુધી જોતા રહેજો. વિડીયો ગમે તો વિડીયોને એક લાઇક ચોક્કસથી આપજો. આ વિડીયો આખો જોયા બાદ તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. તો સૌપ્રથમ મેં અહીંયા 600 ગ્રામ જેટલા shakkariya લઈ લીધા છે અને શક્કરિયાને પાણીથી સારી રીતે ધોઈ અને પછી છોલી લેવાના છે. ફ્રેન્ડ્સ, આજની વાનગી એકદમ સરળ છે અને આપણા ગુજરાતી લોકોને ભાવે તેવી છે. અને બીજી પણ ઘણી બધી ફરાળી રેસિપીસ મેં મારી ચેનલ પર પહેલાં પોસ્ટ કરેલી છે. હું બધાનું લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, તમે ત્યાંથી જઈને ફરાળી વાનગીઓ જોઈ શકો છો. તો અહીંયા shakkariya છે એ મેં આ રીતે છોલી લીધા છે અને હવે મેં અહીંયા 1 કપ મોરૈયો લીધો છે, જેને ભગર પણ કહેવામાં આવે છે અને ઘણા લોકો સામો પણ કહેતા હોય છે. તમારે ત્યાં આ મોરૈયાને શું કહેવામાં આવે છે એ મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. અને મોરૈયાને આપણે પાણીથી 2થી 3 વખત સારી રીતે ધોઈ લેવાનું છે. જ્યાં સુધી તેનું પાણી ઉપરથી એકદમ સરસ ક્લીન ન દેખાય ત્યાં સુધી આ પ્રોસેસ તમારે રિપીટ કરવાની. તો મેં અહીંયા આ મોરૈયાને 3 વખત પાણીથી સારી રીતે ધોઈ લીધો અને હવે હું તેને આ રીતે કુકરમાં ઉમેરી લઉં છું. અને ત્યારબાદ જે shakkariya છોલીને રાખ્યા છે તેને આપણે કટ કરીને ઉમેરીશું. તો આ રીતે થોડાક પતલા પીસ સમારીશું, જેથી કરીને એ મોરૈયા સાથે એકદમ સરસ બફાઈ જાય. આપણે અહીંયા શક્કરિયાને વધારે પાણીમાં નથી બાફવાના, આપણે તેને મોરૈયાની સાથે જ કૂક કરવાના છે. તો આને કૂક કરવા માટે આપણે અહીંયા પાણી માપ સાથે ઉમેરવાનું છે. તો 1 કપ મોરૈયા સામે આ રીતે હું 2 કપ જેટલું પાણી ઉમેરી લઉં છું અને આ રીતે હું તેને બરાબર પહેલાં ચલાવીને મિક્સ કરી લઉં છું. અને ત્યારબાદ કુકરનું ઢાંકણ આપણે બંધ કરી દઈએ અને ગેસની ફ્લેમને ફૂલ ઉપર રાખીને આપણે 2થી 3 વિસલ લગાડી લેવાની છે. હવે અહીંયા મેં 1/4 કપ જેટલા સિંગદાણા લીધા છે અને સિંગદાણાને આપણે આ રીતે 2થી 3 મિનિટ માટે મીડિયમ ફ્લેમ ઉપર શેકીશું, જેથી કરીને સિંગદાણા એકદમ સરસ શેકાઈ જાય અને ઉપરની જે તેના ફોતરા છે એ એકદમ સરળતાથી નીકળી જાય. તો સિંગદાણા આ રીતે શેકાઈ જાય એટલે ગેસને બંધ કરીશું. થોડાક ઠંડા થાય એટલે તેના ફોતરા કાઢી લેવાના છે. તો અહીંયા જોઈ શકાય છે કે મેં સિંગદાણાના ફોતરા કાઢી લીધા છે. હવે આ સિંગદાણાને આપણે મિક્સર જારમાં ઉમેરી તેને અધકચરું વાટી લેવાનું છે.
તો સિંગદાણાને ક્રશ કરવા માટે મેં અગારોના કમર્શિયલ મિક્સર ગ્રાઇન્ડરનો ઉપયોગ કર્યો છે. ફ્રેન્ડ્સ, આ કમર્શિયલ મિક્સર ગ્રાઇન્ડર છે, તમે રેસ્ટોરન્ટમાં પણ તેનો ઉપયોગ કરી શકો છો જો તમારું પોતાનું રેસ્ટોરન્ટ હોય તો, અને મોટું ફેમિલી હોય તો તેના માટે પણ આ મિક્સર ખૂબ જ ઉપયોગી છે. 1400 વોટની મોટર સાથે આવે છે, એટલે એકદમ હેવી મોટર આવે છે. પ્યોર કોપર મોટર છે તેની અંદર. કલાકો સુધી તમે તેને ચાલુ રાખશો તો પણ તે ગરમ નથી થતું. તો અહીંયા જોઈ શકાય છે કે સિંગદાણાને મેં આ રીતે અધકચરા વાટ્યા છે. આ મિક્સરને પરચેસ કરવાનું લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. ત્યારબાદ મેં અહીંયા ડિસાનોના ડેસિકેટેડ કોકોનટ પાવડરનો ઉપયોગ કર્યો છે. આની અંદર 100% ઓરિજિનલ કોકોનટનો ઉપયોગ કરવામાં આવે છે. આ ડેસિકેટ કોકોનટ પાવડરનો ઉપયોગ હું ચટણીમાં પણ કરીશ અને જે ફરાળી વડા બનાવવાની છું તેની અંદર પણ હું આ કોકોનટ પાવડરનો ઉપયોગ કરવાની છું. તો 1/4 કપ જેટલું કોકોનટ પાવડર અને 1/4 કપ સિંગદાણા મેં આ બાઉલમાં ઉમેર્યા છે. 2 લીલા મરચાં એડ કર્યા છે અને સાથે જ હું તેની અંદર આ રીતે 100 ગ્રામ જેટલા લીલા ધાણા એડ કરી લઉં છું. અહીંયા ચટણીમાં ખટાશ માટે અડધા લીંબુનો રસ ઉમેરી લઉં છું અને ખટાશના ટેસ્ટને બેલેન્સ કરવા માટે મેં અહીંયા 1.5 ચમચી ખાંડ એડ કરી છે. અને ત્યારબાદ હું તેની અંદર સ્વાદ પ્રમાણે અડધી ચમચી જેટલું મીઠું ઉમેરું છું. મીઠું તમે તમારા ટેસ્ટ પ્રમાણે લઈ શકો છો. મેં અહીંયા સિંધવ મીઠુંનો ઉપયોગ કર્યો છે, કારણ કે ફરાળમાં સિંધવ મીઠુંનો ઉપયોગ કરવામાં આવે છે. અહીંયા 5 ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરી અને હું આ ચટણીને અગારોના કમર્શિયલ મિક્સરની અંદર ગ્રાઇન્ડ કરી લઉં છું. ફક્ત 30 સેકન્ડની અંદર જ આપણી ચટણી જે છે એ આમાં ગ્રાઇન્ડ થઈ જાય છે, એકદમ સ્મૂથ ગ્રાઇન્ડ થઈ જાય છે. અહીંયા જો આપણી ચટણી જે છે તે એકદમ સરસ ગ્રાઇન્ડ થઈ ગઈ છે, એકદમ પરફેક્ટ. કલર પણ તમે જોઈ શકો છો ચટણીનો કેટલો સરસ આવ્યો છે. એકદમ ફાસ્ટ ગ્રાઇન્ડિંગના લીધે ચટણીનો કલર પણ જળવાઈ રહે છે અને એકદમ લીલો લીલો જ રહે છે. તો ચટણીને હું આ રીતે બાઉલમાં સર્વ કરી લઉં છું. ફ્રેન્ડ્સ, આ ફરાળી ચટણીની રેસીપી ગમી હોય તો કોમેન્ટ સેક્શનમાં યમ્મી લખજો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. હવે આપણે આ બધી પ્રોસેસ કરી એટલી વારમાં કુકરમાંથી પણ પ્રેશર રિલીઝ થઈ ગયું અને જોઈ શકાય છે કે shakkariya અને મોરૈયો એકદમ સરસ બફાઈ ગયો છે. આ ગરમ હોય એ સમયે ચમચાની મદદથી આપણે તેને આ રીતે થોડુંક થોડુંક મેશ કરીશું. ત્યારબાદ તેને એક મોટા વાસણમાં કાઢીશું અને થોડુંક ઠંડુ થાય એટલે આપણે હાથની મદદથી તેને આ રીતે લોટ બાંધીએ ને એ રીતે તેને સ્મૂથ કરવાનું છે. તો જોઈ શકાય છે કે જે મોરૈયાના દાણા છે તે આ રીતે હાથમાં ચોળવાથી એકદમ સરસ સ્મૂથ થઈ જશે અને આ જે મિશ્રણ છે એ એક લોટ જેવું આપણે બનાવી લેવાનું છે. આ મિશ્રણ જે છે ને તે એકદમ સ્મૂથ હોવું જોઈએ.
હવે ત્યારબાદ હું તેની અંદર આ રીતે ઝીણા સમારેલા 2 લીલા મરચાં એડ કરું છું અને 1/4 કપ જેટલા ઝીણા સમારેલા લીલા ધાણા એડ કરું છું. ત્યારબાદ સ્વાદ પ્રમાણે હું તેની અંદર 1 ચમચી સિંધવ મીઠું એડ કરું છું. તમે જે મીઠું ખાતા હોય વ્રતમાં એ લઈ શકો છો. અને ત્યારબાદ જે સિંગદાણાનો મેં ભૂકો કરીને રાખ્યો હતો તે મેં ઉમેર્યો અને ત્યારબાદ 5 ટેબલ સ્પૂન ડીસાનોના ડેસિકેટ કોકોનટ પાવડરને પણ તેમાં ઉમેરી લીધો છે. હવે અહીંયા મેં એક નાની ચમચી જીરું એડ કર્યું છે અને ખટાશમાં હું તેની અંદર 1 લીંબુનો રસ ઉમેરી લઉં છું. ત્યારબાદ તેની અંદર અડધી ચમચી શેકેલા જીરાનો પાવડર મેં ઉમેર્યો છે અને 2 ટેબલ સ્પૂન હું તેની અંદર સફેદ તલ ઉમેરું છું અને 1 ઇંચ આદુનો ટુકડો આ રીતે હું છીણ કરીને ઉમેરી લઉં છું. તમે અહીંયા ઈચ્છો તો આદું અને મરચાંને વાટીને પણ ઉમેરી શકો અથવા મિક્સરમાં ગ્રાઇન્ડ કરીને પણ ઉમેરી શકો છો. હવે આ બધું જ આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે. તો મિક્સ કરતી વખતે પણ આપણે તેને સારી રીતે મેશ કરતા જઈશું અને મિક્સ કરતા જઈશું, જેથી કરીને એકદમ સરસ સ્મૂથ આપણું આ મિશ્રણ જે છે તૈયાર થઈ જાય અને આમાંથી આપણે જ્યારે વડા બનાવીએ તો આપણા વડા જે છે તે ઇઝીલી બની જાય. હવે હાથમાં આ રીતે થોડુંક તેલ લઈ લઈએ અને હવે આપણે વડા બનાવવાના છે. તો વડા બનાવવા માટે પહેલાં આપણે આ રીતે બંને હાથથી તેને સારી રીતે પ્રેસ કરીશું અને એક આપણે પહેલાં એકદમ સ્મૂથ બોલ તૈયાર કરી લઈએ. એકદમ સ્મૂથ હોવો જોઈએ આ બોલ, ફાટે નહીં એ રીતે. આ રીતે બોલ તૈયાર થાય એટલે હાથની હથેળી પર થોડાક સફેદ તલ મૂકીશું અને ઉપરથી પણ થોડાક સફેદ તલ આ રીતે ચોંટાડી આપણે બંને હાથની હથેળી વચ્ચે તેને આ રીતે પ્રેસ કરી અને વડો તૈયાર કરી લઈશું. તો જોઈ શકાય છે કે એકદમ ફટાફટ અને ઇઝીલી આપણે અહીંયા આ એક વડો તૈયાર કરી લીધો છે. આ રીતે સફેદ તલ લગાવવાથી ફ્રાય કર્યા બાદ વડા દેખાવમાં ખૂબ જ સુંદર લાગે છે. અમારે ત્યાં વ્રતમાં તલનો ઉપયોગ કરવામાં આવે છે. જો તમે વ્રતમાં તલ ના ખાતા હોય તો તમે તેને સ્કીપ કરી શકો છો. બાકીના વડા પણ સેમ એ જ રીતે તૈયાર કરી લેવાના છે. પહેલાં આપણે બોલ બનાવી લેવાનો અને પછી સફેદ તલ ઉપર લગાવી અને આ રીતે વડાનો શેપ આપી દેવાનો છે. તો બધા જ વડા મેં અહીંયા આ રીતે તૈયાર કરી લીધા છે. બીજી બાજુ મેં તેલ ગરમ કરવા માટે મૂકી દીધું હતું. તેલ ગરમ થઈ ગયું અને મીડિયમ ફ્લેમ ઉપર અહીંયા હું આ વડાને ઉમેરી અને ફ્રાય કરી લઉં છું. વડાને તળતી વખતે ખાસ ધ્યાન રાખવાનું કે તેલ ગરમ હોવું જોઈએ અને વડાને મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર જ ફ્રાય કરવાના. ક્યારેય તેને સ્લો ફ્લેમ ઉપર ફ્રાય નહીં કરવાના, નહીં તો આ વડા ફાટવાના ચાન્સીસ રહે છે. તો લગભગ 30 સેકન્ડ બાદ વડાની સાઈડને હું આ રીતે ફ્લિપ કરી લઉં છું. બંને બાજુ વડા એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી બને ત્યાં સુધી આપણે તેને ફ્રાય કરવાના છે. તો આ રીતે ક્રિસ્પી થાય એટલે તેને પ્લેટમાં કાઢી લઈશું અને બાકીના વડા પણ આપણે મીડિયમ ફ્લેમ ઉપર ફ્રાય કરવાના છે. ખાસ ધ્યાન રાખવાનું, જ્યારે તમે બીજી બેચ વડાની ઓઇલમાં ફ્રાય કરો ત્યારે ગેસની ફ્લેમ મીડિયમ ઉપર હોવી જોઈએ અને મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર જ તેને આ રીતે ફ્રાય કરીશું. બીજી બેચ પણ એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન કલરની થાય ત્યાં સુધી મેં તેને ફ્રાય કરી અને હવે હું તેને પણ બહાર કાઢી લઉં છું. તો ફ્રેન્ડ્સ, એકદમ ટેસ્ટી ચટપટા એવા ફરાળી વડા ઝટપટ તૈયાર થઈ ગયા છે. તો ફ્રેન્ડ્સ, ફરાળી વડાની આ રેસીપી ગમી હોય તો કોમેન્ટ સેક્શનમાં યમ્મી લખજો અને વિડીયોને લાઇક કરજો. આ વિડીયો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. આ વિડીયો જો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.